જે લોકોની જમીનો હતી, જે લોકો બાપ દાદાથી વર્ષોથી એ લોકો જમીનો ખેડતા હતા, આજે તે બિચારા જમીન વિહોણા થઈ ગયા. એમને આ ભાજપના નેતા કહેતા હતા તમને નોકરીઓ આપશું, તે બિચારાઓ નોકરી પણ નથી કરતા, બિચારાઓ ઝાડુ મારે છે, ત્યાં ગાડી ઝાડુ પોતું કરે છે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં વઘરાલી ગામ પાસે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, આસપાસના ગામના આગેવાનો, ચૂંટાયેલા સરપંચ, માજી સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જનસભામાં આપના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ જણાવ્યું કે આજે જે આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવા જો હરહંમેશ દરેક સમાજના પ્રશ્નો સરકારમાં ઉઠાવે છે, એમના પર ખોટા કેસો કરી એમને ફસાવવામાં આવ્યા છે. જે હવે આજે દરેક સમાજમાં આ જોઈ અને આ તાનાશાહી સરકારને બદલવા માંગ રહી છે અને પાર્ટીની વિચારધારા અને કામગીરીને જોઈને ચારસો પ્લસથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. દરેક ગામે ગામ લોકોનું ભવ્ય સમર્થન મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે, પણ તેમ છતાં પણ આજે ઘણા બધા ગામો વિકાસથી વંચિત છે. જેમ જે આજે જ પણ જે માળખાકીય સુવિધાઓ મળવી જોઈએ તે મળતી નથી. માટે હવે દરેક ગામે ગામ લોકો આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસથી કંટાળીને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે અને હવે દરેક ભાઈઓ બહેનો, યુવાનો આજે બદલાવ ઈચ્છી રહ્યા છે. આજે શિક્ષણ, આરોગ્ય, શિક્ષિત બેરોજગારો, જમીન સંપાદનો, પેપરો લીક, બોગસ કર્મચારીઓ, બોગસ ઓફિસો, ખરાબ રોડ રસ્તાઓથી કંટાળી અને હવે આમ આદમી પાર્ટીને પસંદ કરી બદલાવ કરવા લાગ્યા છે. ચારસોથી વધુ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને લોકોનું ખૂબ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીને સમર્થન મળી રહ્યું છે.
જે લોકોની જમીનો હતી, જે લોકો બાપ દાદાથી વર્ષોથી એ લોકો જમીનો ખેડતા હતા, આજે તે બિચારા જમીન વિહોણા થઈ ગયા. એમને આ ભાજપના નેતા કહેતા હતા તમને નોકરીઓ આપશું, તે બિચારાઓ નોકરી પણ નથી કરતા, બિચારાઓ ઝાડુ મારે છે, ત્યાં ગાડી ઝાડુ પોતું કરે છે. આજે કી પોસ્ટ પર આપણો એક પણ વ્યક્તિ નથી ત્યાં ગાડી છે કોઈ, બધા બહારના લોકો છે. તમે જુઓ, યુપી બિહારથી લઈ અને દરેક આજુબાજુથી જે લોકો છે એ બધા લોકો સારી સારી કી પોસ્ટ પર છે. અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં એક જ કલેક્ટર હોય, અહીંયા તો બે બે ત્રણ કલેક્ટર આવી ગયા. નર્મદા જિલ્લામાં એક જ જિલ્લામાં એસપી હોય, અહીંયા બે બે ત્રણ એસપી આવી ગયા. વિચાર કરો.